લ્યો આ ઠેલી ને કિલો બટેટા લઈ આવો ફટાફટ.
એ હો.
અને સરખા જોઈને લાવજો, ગમે એવા ન લાવતા.
તે જોઈને લે કે વસ્તુ સારી નીકળે એવું ન હોય. 20 વર્ષ પહેલા હું તને જોઈને જ લેવો હતો.
એ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મેં છે ને મારા પપ્પાને ઘરે કાંઈ કામ નથી કર્યું અને મને છે ને જે માગું ને એ તરત હાજર કરીને આપતા અને મને કેમ લાટકોટ કરીને ઉછેરીને મોટી કરી છે.
તે અમને અમારા બાપાએ કઈ ફ્લિપકાર્ટના સેલમાંથી નથી મગાવ્યા. હાલી નીકળી છે.
એ તમને ભવિષ્ય જોતા આવડે છે એવું મેં તમારું સાંભળ્યું છે.
હા, આપણને આવડે હો.
તો જોઈ દો ની.
હા, તમારી રેખા બહુ ઊંચી જાય છે. તમે ભવિષ્યમાં ઊંચાઈ ઉપર જવાના છો.
ભવિષ્યમાં કાંઈ નહીં, જો હમણાં દિવાળી આવે ને તો ઉજાળા કરવાના જ છે.
કરી કહું ને, હું કહું તે ચાલુ કરતી. હા, ચાલુ રાખ, ઊભી રહે. કરી કેમ કઈ રે બનશું બેટા. માં તો બહુ દુખે છે બામ એટલે એની.
કઈ નથી, બધા ના પાડે છે.
એ બધે શીખની ના છે, આપણા કબાટમાં છે ને એ લાવી.
તો હવે
આપણા કબાટમાં છે ને એ લાવી, આપણે ઘરનું બામ વાપરવું જોઈએ.
ये सब क्या देखना।
હે પપ્પા, એવું કયું પ્રાણી છે જે હંમેશા દુખી જ રહે?
ખબર નહીં બેટા.
ઘરવાળો.
बात तो सही है।
હાશ, માંડ કામ પત્યું.
જાની એક ગ્લાસ પાણી લેતે નહીં.
ઊભા થઈને હાથે લઈ લ્યો, હું કઈ નહીં દઉં.
દિવાળીમાં એક ડ્રેસ લઈ દે.
લ્યો ઠંડુ પાણી.
લખ્યું આ હું લખ્યું વન એ વન વન લખ્યું વન. તને વન માં ટુ માં ખબર પડે?
ઓય, તમને કઈ ખબર છે? હું 4 દિવસથી તમારે નથી બોલતી.
હા.
તેને વિશે કઈ તમારે કહેવાનું છે?
Thank you.
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
પાછો જોજે, કઈ છે નહીં ને?
પાછળ હતું એ વેચીને તો આ ગાડી લીધી. હે લા, આ હાલવડા અને શેર બજારમાં શું તફાવત?
હાલડા છે ને એ નાનાને હોવરાવે અને શેર બજાર છે એ મોટાને હોવરાવે.
ઓય, તમને કહું, મને બહુ છાતીમાં બળે છે.
હા, તે પણ દવા લઈ લેની.
અરે પણ આ દવાથી બંધ નથી થાય એમ બળતરા.
એવી કેવી બળી તો દવાથી બેન ન થાય? ક્યાંથી બળે છે?
અરે આ બાજુવાળા ભાભી છે ને 2 તોલાનું મંગળસૂત્ર કરાવીને આવ્યા ને ત્યારથી. હવે તો તમે 2 તોલાનું મંગળસૂત્ર કરાવીને આપશો ને ત્યારે જ આ બળતરા બંધ થાય.
તને ખબર છે, જે વાત આપણી પોતાની હોય ને એ સામેવાળાને સમજાવી ન શકે ને એ ગધેડો કહેવાય.
હં. પણ મને તમારી વાત સમજાણી જ નથી.
હમ.